નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને જોઈએ આજના સમાચાર. બોટાદમાં તેતાલીસ લાખની છેતરપિંડીના કેસમાં એકની ધરપકડ. સાળંગપુર હોસ્પિટલમાં નોકરી કરતો ભરત સોલંકી પકડાયો. શિલ્પા દવે અને જગદીશને પકડવા પોલીસની શોધખોળ શરૂ. બોટાદ પોલીસમાં ગઈકાલે અમદાવાદની એક મહિલા અને બે પુરુષ વિરુદ્ધ રૂપિયા તેતાલીસ લાખની છેતરપિંડીની નોંધાયેલ ફરિયાદનો મામલો. બોટાદ પોલીસ દ્વારા સાળંગપુર હોસ્પિટલમાં નોકરી કરતા ભરતભાઈ સોલંકી નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદની મહિલા શિલ્પાબેનને આરોગ્ય મંત્રીના પીએ સાથે પરિચય છે તેવી વાત કરતા તમામ નોકરી ઈચ્છુક લોકોનો સંપર્ક કરાવ્યા હોવાની આરોપી ભરતભાઈ સોલંકીએ પોલીસ પૂછપરછમાં કબૂલ કર્યું હતું. જ્યારે પોલીસે બાકીના આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. બોટાદ શહેરમાં આદેશ્વર ધામ એપાર્ટમેન્ટમાં રહેતા હેતલબેન પરાગભાઈ ગોહિલ કે જેઓ એએનએમ સુધીનો અભ્યાસ કર્યો છે અને હાલ ઘરકામ કરે છે, ત્યારે હેતલબેને તેના પતિ સાથે બે વર્ષ પહેલાં સાળંગપુર હનુમાનજીના મંદિર દર્શનાર્થે ગયા હતા. તે સમયે સાળંગપુર હોસ્પિટલમાં ડૉક્ટર તરીકે નોકરી કરતા ભરતભાઈ સોલંકીએ અમદાવાદના શિલ્પાબેન દવે નામના મહિલા સાથે હેતલબેનનો સંપર્ક કરાવ્યો હતો. શિલ્પાબેને હેતલબેનનો નંબર લીધો હતો અને ત્યારબાદ શિલ્પાબેને હેતલબેનને જણાવ્યું હતું કે મારે આરોગ્ય મંત્રીના પીએ સાથે પરિચય છે, જેથી નર્સિંગ નોકરીનું નક્કી થઈ જશે તેમ કહી નોકરી અપાવવાની લાલચ આપીને હેતલબેન પાસેથી આઠ લાખ રૂપિયા લીધા હતા. ત્યારબાદ મેરિટમાં નામ ન આવતા હેતલબેને શિલ્પાબેન પાસે રૂપિયાની ઉઘરાણી કરેલી, પરંતુ શિલ્પાબેને રૂપિયા આપે આપ્યા ન હતા. જેથી હેતલબેનને ખ્યાલ આવ્યો કે મારી સાથે છેતરપિંડી કરેલ છે, જેથી હેતલબેને ત્રણેય વિરુદ્ધ બોટાદ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધી હતી.
પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ, ભરતી કૌભાંડને લઈ શું ફરિયાદ?
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદી હેતલબેન ગોહિલ છે, તેમના દ્વારા એક આઈપીસીની કલમ ચારસો છ, ચારસો વીસ મુજબની એક ફરિયાદ છે તે દાખલ કરાવવામાં આવી છે. જે બનાવની વિગત જોઈએ તો આ જે ફરિયાદી છે તેઓએ આજથી બે એક વર્ષ પહેલા સાળંગપુર ખાતે જે આરોપી ભરતભાઈ સોલંકી છે તેમના કોન્ટેક્ટમાં આવેલા અને તેમના દ્વારા શિલ્પાબેન દવે, અમદાવાદના એક બહેન છે, તેમના દ્વારા કોન્ટેક્ટ થયેલો અને તે બંને દ્વારા આજે ભોગ બનનાર છે તેમને હેલ્થ વર્કરની જે નોકરીનો ઓર્ડર છે તેઓ અપાવવાની લાલચ આપી અને અલગ અલગ વિશ્વાસમાં લઈ અને અંદાજે આઠ એક લાખ રૂપિયા અને અન્ય સહાયતો સાથે કુલ પાંત્રીસ લાખ રૂપિયા એમ ટોટલ તેતાલીસ અને તેતાલીસ લાખ પચાસ હજાર આસપાસની રકમ છે તેનું ફ્રોડ છે તે આચરવામાં આવ્યું હતું. આ બાબતની તપાસ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ છે તે ચલાવી રહ્યા છે.
કેટલા લોકો સાથે કૌભાંડ અને આરોપીનો અગાઉનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
કુલ આજે ફરિયાદી બેન છે તેના સિવાય પંદર અન્ય શખ્સો છે તેમની પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. તે અન્વયે તપાસ છે તે ચલાવી રહેલા છીએ. આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે પણ તપાસ છે તે ચાલી રહી છે.
કેટલા આરોપીની અટકાયત અથવા તો તેને લઈ કેવી તપાસ હાથ ધરી?
હાલમાં આરોપીઓને ઝડપી પાડવા માટે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, જેમાંથી ભરતભાઈ બચુભાઈ સોલંકી છે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને આ સિવાયના જે આરોપી છે તેઓ પોલીસ તપાસમાં છે.
કથિત રીતે મંત્રીના પીએની પણ વાત છે, પોલીસ ફરિયાદમાં શું વિગત?
ફરિયાદની વિગત મુજબ જે કથિત વ્યક્તિ છે તેની પણ તપાસ છે તે પોલીસ કરી રહી છે અને તેમાં ઇન્વેસ્ટિગેશન.